વડોદરા: સાવલી પોલીસ મથકના PI જે યુ ગોહિલ સામે કારની ઓવરટેક કરવા મુદ્દે યુવકને માર મારવાનો આક્ષેપ કર્યાનું સામે આવ્યું છે. સાવલીના ધનતેજ ગામના યુવક પોતાના પિતાને દવાખાને મળવા જતા ગોહિલ કાર્તિક ઘનશ્યામભાઈ રહેઠાણ ધનતેજને દુમાડ ગામ પાસે ઊભો રાખીને માર માર્યો હોવાનું સામે આવ્યું છે. સિવિલ ડ્રેસમાં રિવોલ્વર બતાવીને માર માર્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે ઇજાગ્રસ્ત યુવકે સાવલી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર કરાવી હતી. ઇજાગ્રસ્ત યુવકને પોલીસ મંજુસર પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યો હતો.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો કે તું ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી. કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છો એવું કહી અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં.
પગમાં એમ તમને શું તકલીફ?
અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળો છે, તો બી સાહેબે મને માર્યો.
આપનું નામ?
મારું નામ છે કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ ભોઈ.